ઇન્ટરનેશનલ લાયન્સ ક્લબ વિશ્વામિત્રી અને પારોલ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક હોમિયોપેથિક મેડિકલ કેમ્પ રૂઝવેલ્ટ વિદ્યાલય વાઘોડિયા રોડ ખાતે યોજાયો વલ્લભાચાર્ય ફાઉન્ડેશન લાયન્સ ક્લબ વિશ્વામિત્રી અને પારોલ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે નિશુલ્ક હોમિયોપેથિક મેડિકલ કેમ્પ રૂઝવેલ્ટ વિદ્યાલય વાઘોડિયા રોડ ખાતે યોજાયો માતૃદિવસ જનની અને જનતા સ્વગ કરતા પણ ચડિયાતી અનુસાર પહેલું સુખતે જાતે નરિયા શરીર એ સુખી એ સુખી રિઝવેલ્ટ વિદ્યાલય ખાતે એચ એમ એ આઈ વડોદરા યુનિટ વલ્લભાચાર્ય ફાઉન્ડેશન લાયન્સ ક્લબ ઓફ વિશ્વામિત્રી આઈ એન એચ એમ સી પાર યુનિવર્સિટીના સહયોગથી હોમિયોપેથિક મેડિકલ કેમ્પ નિષ્ણાત ડૉક્ટર પ્રશાંત શાહ ડોક્ટર પૂરવ ડોક્ટર દેવાંશી ડૉક્ટર હર્ષ ડોક્ટર નમ્રતા તમામ સ્ટાફ ઉપરાંત સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર પૂર્વજન પ્રમુખ રોહિતભાઈ શાહ મંત્રી રાજેન્દ્ર જે શાહ

હેપી મધર્સ વિશ કરવા માંગુ છું અમે આ કેમ્પ ઘણા દસ થી હું ડોક્ટર કહાર અમે અહીંયા કેમ્પ કરી રહ્યા છે હોમિયોપેથી મેડિકલ કેમ્પ છેલ્લા દસ થી અગિયાર વર્ષથી અમે લોકો કેમ્પ કરી રહ્યા છીએ જેમાં હું છેલ્લા ચાર પાંચ વર્ષથી જોડાયેલી છું આ કેમ્પમાં અમે દર દર મહિને બીજા રવિવારે આ કેમ્પ ગુજરાત સ્કૂલમાં કરીએ છીએ જ્યાં અમે એમને મફતમાં દવા આપીએ છીએ સાથે સાથે કન્સલ્ટિંગ પણ કરી આપીએ છીએ અને જે તે રિક્વાયર્ડ એડવાઇસ હોય છે એ બધી અમે આપીએ છીએ ડૉક્ટર નમ્રતા કહા છે આ કેમ્પ કરીને આયોજન કરીએ છીએ છેલ્લા અગિયાર બાર વર્ષથી રેકુદ કરતા રહીએ છીએ અને પેશન્ટ્સને પણ આની અંદર ઘણો બધો લાભ મળે છે અને ઘણા બધા પેશન્ટને ઘણું બધું સારું આ કેમ્પના દ્વારા થયેલું છે અને આ કેમ્પની ઉત્તર ઉત્તર પ્રગતિ થઈ રહી છે અને એના માટે અમે આજના તબક્કે વલ્લભાચાર્ય ફાઉન્ડેશન હોમિયોપેથિક મેડિકલ એસોસિએશન ઓફ ઇન્ડિયા વડોદરા યુનિટ જવાહરલાલ નહેરુ હોમિયોપેથિક મેડિકલ કોલેજ મારુ યુનિવર્સિટી અને લાયન્સ ક્લબો વિશ્વામિત્રીનો ખૂબ આભાર પ્રગટ કરતી છે